હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું સરકારશ્રી દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન વિભાગની યોજના શરૂ થઈ છે, તેમાં ખાણદાણ સહાયના યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવું, જેમાં આપણને 300 કિલો સુધી ખાણદાણ મળી શકે છે. જેમાં 150 કિલો ગાભણ પશુઓ માટે અને 150 કિલો વિયાણ બાદના પશુઓ માટે મળે છે. તો ચાલો જાણીએ ફોર્મ કેવી રીતે ભરવું. સૌપ્રથમ આપણે પીસી કે મોબાઈલ પર ઇન્ટરનેટ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં આઈ ખેડૂત સર્ચ કરવાનું રહેશે, જેમાં પ્રથમ લિંક દેખાઈ રહી છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નોંધણી કરવી ફરજિયાત છે. જો નોંધણી ના હોય તો પહેલાં નોંધણી કરવી, પણ આપણે નોંધણી કરેલ છે એટલે લોગિન પર ક્લિક કરીશું. અહીંયા મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે અને નીચે પાસવર્ડ દાખલ કરવાનો રહેશે. જો પાસવર્ડ યાદ ન હોય તો ઓટીપી દ્વારા પણ થઈ શકે છે. ત્યારબાદ કેપ્ચા દાખલ કરી લોગિન પર ક્લિક કરો. ત્યારબાદ વિભાગ પસંદ કરવાનો રહેશે. વિભાગમાં પશુપાલન પસંદ કરી ત્યારબાદ શોધો પર પસંદ કરો. હવે નીચે સ્ક્રોલ કરતાં આપને યોજનાઓ દેખાશે, જેમાં અનુસૂચિત જનજાતિ માટે, અનુસૂચિત જાતિ માટે અને સામાન્ય જાતિના પશુપાલકો માટે વિયાણ બાદની ખાણદાણ સહાય યોજના દેખાશે, જેમાં આપને અનુકૂળ આવતું હોય તે પણ પસંદ કરો. અને તેના સિવાય નીચે અનુસૂચિત જાતિ માટે જે ગાભણ પશુઓ માટે છે, ત્યારબાદ સામાન્ય જાતિના પશુપાલકો માટે અને અનુસૂચિત જનજાતિના પશુપાલકો માટે જે ગાભણ માટેની સહાય છે તેમાં પણ ભરી શકો. તો હવે આપણે સામાન્ય જાતિના પશુપાલકો માટે ખાણદાણ સહાયની યોજના પસંદ કરશું, જેમાં અરજી કરો પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જે વિગતો છે તે ફરજિયાત વાંચવાની રહેશે. અહીં આપણને જોવા મળશે કે કેટલી સહાય મળવાપાત્ર છે. 150 કિલો ખાણદાણ મળવાપાત્ર છે. ત્યારબાદ આગળ માટે ક્લિક કરો. અહીંયા પૂરું નામ, અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આપણે સરનામું દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ જાતિ પસંદ કરવાની રહેશે.
ત્યારબાદ જો અનુસૂચિત જાતિ, અતિ પછાત વર્ગ હોય તો હા, બાકી ના પસંદ કરવાનું રહેશે. અહીં પેટા જાતિ લાગુ પડતી હોય તો પસંદ કરવાની રહેશે. જેન્ડર પસંદ કરવાનું રહેશે. અહીંયા દિવ્યાંગ છો કે કેમ તેમાં હા કે ના પસંદ કરવાનું રહેશે. અહીંયા આધાર નંબર નાખવો ફરજિયાત છે અને અહીંયા મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. અહીં પશુ વર્ગ પસંદ કરવાનો રહેશે, ગાય, ભેંસ કે અન્ય. આપણે ભેંસ પસંદ કરીશું. ત્યારબાદ પશુને કઈ ઓલાદ છે તે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ પશુની સંખ્યા પસંદ કરવાની રહેશે. ત્યારબાદ એડ પર ક્લિક કરો. સહકાર મંડળીના સભ્યો છે કે નહીં, હા કે ના પસંદ કરો. ત્યારબાદ ચેકબોક્સ પર ક્લિક કરો અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા રેશન કાર્ડ નંબર દાખલ કરી નંબર ચકાસો પર ક્લિક કરો. ત્યારબાદ રેશન ધારકનું નામ દેખાશે, તેમાં રેશન ધારક સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ કર્યા બાદ અહીં દસ્તાવેજની વિગત ખુલશે, જેમાં દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે. તેમાં ફરજિયાત નથી એટલે આપણે સબમિટ પર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કરતાં અહીં આપણે અરજી પર અરજી થઈ ગઈ છે તેવું સ્ટેટસ દેખાશે. ત્યારબાદ પ્રિન્ટ ઓપ્શન દેખાય છે, તેના પર પ્રિન્ટ કરવાની રહેશે એટલે આપણી અરજી સફળતાપૂર્વક થઈ ગઈ છે. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.